દૂધના ભાવમાં કપાતના મુદ્દે સુમુલ ડેરીની વાર્ષિક સભામાં મચેલા તોફાનમાં સભાસદોએ પદાધિકારીઓ સાથે ઝપાઝપી કર્યા હોવાના દ્રશ્યો સર્જાયા છે, જેથી એક સમયે વાતાવરણ વણસતા મામલો તંગ બની ગયો હતો. ગુરુવારે સુમુલ ડેરી બોર્ડની મળેલી સામાન્ય સભામાં સભાસદોએ દૂધના ભાવમાં મુદ્દે ભારે ધાંધલ ધમાલ મચાવી પદાધિકારીઓ સાથે ઝપાઝપી કરી હતી. દૂધના અપાતા ભાવમાં ભારે કપાત કરી દેવાતા મોટાભાગના સભાસદોમાં આક્રોશ પ્રવર્તતો હતો, જેમાં ઉચ્છલ અને વ્યારાની સભાસદ મંડળીઓએ સામાન્ય સભામાં રીતસરનું તોફાન મચાવ્યું. સુમુલ ડેરીના સભાસદો પશુપાલકો પાસેથી દૂધના ભાવના ફેરની રકમમાં ડેરી દ્વારા ઘટાડો કરાતા છેલ્લા કેટલાક દિવસોથી સુમુલ ડેરીના સભાસદોમાં કચવાટ હતો અને આ કચવાટ ગુરુવારે ઉગ્ર બન્યો. સુમુલ ડેરીની સામાન્ય સભા મળી, જેમાં સભાસદોએ સુમુલ ડેરીના વહીવટ ઉપર ભારે આક્રોશ વ્યક્ત કરતા કેટલાક સભાસદોએ સુમુલ ડેરીના પદાધિકારીઓ સાથે ઝપાઝપી કરતા વાતાવરણ ઉગ્ર બન્યું હતું. જ્યારે એમ કહેવાય છે કે ખૂબ લાંબા સમય બાદ સુમુલ ડેરીની બોર્ડની સભામાં મારામારીના દ્રશ્યો સર્જાયા હતા.
આ રેગ્યુલર 62મી સંઘની વાર્ષિક સાધારણ સભા હતી અને એજન્ડાના કામ શરૂ કરતા પહેલાં ડૉક્ટર કુરિયન સાહેબ અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. ત્યાર પછી પ્રાથમિક જે વિવરણ હતું, ગયા વર્ષની કામગીરી, ચાલુ વર્ષના અહેવાલની કામગીરી અને અહેવાલ જે પહોંચાડ્યો છે તે હિસાબી કામકાજ અંગેની ચર્ચા પ્રમુખ તરીકે મેં કરી અને એ ચર્ચા કર્યા પછી સાધારણ સભાનું કામ, એજન્ડાનું કામ શરૂ કર્યું અને એજન્ડાનું કામ, હિસાબ અને અહેવાલ અને તમામ કામો સર્વાનુમતે પસાર કર્યા પછી કેટલાક મિત્રો જે ભાવ વધારાની બાબતમાં ચર્ચા કરવા માગતા હતા. આમ સામાન્ય રીતે અમારો પ્રોસિજર એવો હોય છે કે વર્ષભરના વહીવટમાં ભાવ આપ્યા પછી જો વધારાના પૈસા નફા તરીકે બચે તો અમે એને ભાવ વધારાના રૂપમાં મંડળીઓને આપતા હતા. આ વર્ષે પણ અમે 11 રૂપિયાને 83 પૈસા કિલો ફેટ દીઠ ભાવ વધારો આપો, પરંતુ ગયા વર્ષની સરખામણી કેટલાક મિત્રો કરતા હતા. ગયા વર્ષની સરખામણીમાં સામાન્ય રીતે દૂધનો જથ્થો સંસ્થામાં વધે એટલે October, November, December, January, February ત્યારે અમે ભાવ ઘટાડતા હોઈએ છીએ 5, 10, 25 રૂપિયા. પણ ચાલુ વર્ષમાં ખેડૂતોની પરિસ્થિતિ અને નફો વધારે નહોતો કરવો એના કારણે અમે વધારે પડતા ભાવ જ ખેડૂતોને જે તે મહિનામાં જ આપી દીધા છે, એટલે વધારાનો કોઈ પ્રશ્ન હતો નહીં. એની સમજદારી ન હોવાને કારણે કેટલાક મિત્રો એનો વિરોધ કર્યો અને આ મિટિંગમાં ડિસ્ટર્બન્સ કરવાની કોશિશ કરી, તેમ છતાં મિટિંગ પૂરી થયેલી છે.
શું માંગણી છે અત્યારે એ લોકોની?
ભાવ વધારો વધારે માંગણી, 11.83 આપ્યા એનો વધારે આપો, ગયા વર્ષની સરખામણીમાં આપો.
કેટલો?
એટલે ગયા વર્ષે મેં જ 37 રૂપિયા પર કિલો ફેટ આપ્યા હતા.